હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તમે દૂધીના મુઠિયા, મેથીના મુઠિયા ખાધા હશે, પણ હું આજે પાલક દૂધીના કોઈન મુઠિયા બનાવીશ. એ પણ એકદમ સરળ રીતે અને એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે. અને આ રીતે નવી રીતે તમે મુઠિયા બનાવશો તો ઘરમાં બધાને ભાવશે. તો જો બાળકો પાલક દૂધી ના ખાતા હોય તો આ રીતે જરૂરથી એકવાર બનાવજો. તો આ રીતે મેં અહીંયા પાલકના અડધો બંચ લઈને ધોઈને આ રીતે ઝીણું ઝીણું ચોપ કટ કરી લેવાનું છે. પાલક તમે વધારે કે ઓછો લઈ શકો છો. એક નાની દૂધી લીધી છે, દૂધીની પણ છાલ આપણે કાઢી લેવાની છે. જ્યારે તમે આ કોઈન મુઠિયા બનાવો છો ત્યારે દૂધી હંમેશા એકદમ કૂણી, જે બીજ વગરની હોય છે એ જ લેવાની છે, કેમ કે આ દૂધી એકદમ સરસ રીતે સોફ્ટ પણ હોય છે. અને જ્યારે તમે દૂધીના મુઠિયા બનાવો છો ત્યારે પણ દૂધી આ રીતે એકદમ પતલી આવે એ જ લેવાની છે, જેનાથી મુઠિયા એકદમ સોફ્ટ બનશે. દૂધીને આ રીતે ઝીણી ખમણીથી મેં અહીંયા ખમણી લીધેલી છે. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દેવાનું છે. એની અંદર લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને લસણ મરચાંની પેસ્ટ એડ કર્યા પછી જે આપણે ખમણેલી દૂધી છે એને પણ એડ કરી દઈશું. અહીંયા મેં 8થી 10 કળી લસણ અને 3 તીખા મરચાંને ખાંડી લીધેલા છે. હવે આપણે જે ઝીણો ચોપ કરેલો પાલક છે એને પણ આપણે એડ કરી દેવાનો છે અને અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને બધી વસ્તુને સારી રીતે મીડિયમ ગેસ પર આપણે ચલાવતા રહેવાનું છે. હવે અહીંયા દૂધી અને પાલકનું જે પાણીનો ભાગ છે એ બધો જ બળી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. અડધી ચમચી હળદર એડ કરી દેવાની છે અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો પેનમાં નીચે પાણીનો ભાગ જરાય નથી. ફક્ત 2થી 3 મિનિટની અંદર દૂધી અને પાલકનું બધું જ પાણી બળી ગયું છે અને એની કાચું પણ નીકળી ગયું છે. હવે એક વાસણની અંદર મિશ્રણ એડ કરી દેવાનું છે. 1 કપ જેટલો રોટલીનો લોટ, જે આપણે ઘઉંની રોટલી બનાવીએ છીએ ઝીણો, એ એડ કરવાનો છે. અડધો કપ જેટલો રોટલી કરતાં જાડો લોટ, એટલે કે અહીંયા મેં ભાખરીનો લોટ એડ કર્યો છે. અને અહીંયા 1/4 કપ જેટલો ચણાનો લોટ, અડધી ચમચી મીઠું અને 2 ચમચી જેટલા અજમાને લઈને આ રીતે હાથની મદદથી આપણે મસળીને એડ કરી દેવાના છે. અને 1 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. ઝીણી વરિયાળી એડ કરવાથી એકદમ સરસ એવો કોઈન મુઠિયાનો ટેસ્ટ આવતો હોય છે. અને અહીંયા મોટી 2 ચમચી જેટલું ખાટું દહીં લીધું છે અને આ રીતે 1 ચમચી જેટલું તેલ એડ કરીને મિક્સ કરવાનું છે. જ્યારે તમે કોઈ પણ મુઠિયા બનાવો છો ત્યારે દહીં એડ કરવું ખૂબ જ જરૂરી છે. દહીંથી જ એકદમ સરસ એવા સોફ્ટ બનશે. થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ એવો લોટ બાંધી લેવાનો છે. હવે મુઠિયા બનાવતી વખતે લોટ એકદમ સોફ્ટ હોવો જોઈએ, ભલે હાથમાં ચોટે તો તમે તેલ કે કોરો લોટથી પણ મુઠિયા બનાવી શકો છો. જેટલો લોટ સોફ્ટ હશે એટલા જ મુઠિયા એકદમ પોચા અને જાળીદાર બનશે. હવે આ રીતે એક નાનો લુવો લેવાનો છે અને આ રીતે કોઈન મુઠિયાનો આપણે શેપ આપી દેવાનો છે, નાના રાઉન્ડ કરી લેવાનો છે. આ રીતે વચ્ચે આંગળીની મદદથી હોલ કરી લેવાના છે. તો આ રીતે ઝટપટ બની જશે અને ખાવામાં પણ એકદમ સરળ રહેશે અને જો તમે બાળકોને આપવાના હોય લંચ બોક્સમાં તો એકદમ હેલ્ધી પણ રહેશે. અને આની અંદર તમે પાલકનું પ્રમાણ, દૂધીનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું પણ કરી શકશો. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીંયા બધા જ કોઈન મુઠિયા તૈયાર કરી લીધેલા છે. મેં મારી ચેનલ પર ઘણી બધી ગુજરાતી સ્ટાઇલ આપણા મુઠિયાની રેસીપી શેર કરી છે. ઘણા ફ્રેન્ડ્સને બહુ જ ગમે છે, જેથી મને અવારનવાર કમેન્ટ પણ આવે છે કે તમે અલગ અલગ ટાઈપના મુઠિયાની રેસીપી આપો. તો આજે મેં બધાના કમેન્ટથી જ આ મુઠિયાની રેસીપી આપી છે, તો જરૂરથી એકવાર ઘરે બનાવવા જેવી છે. હવે સ્ટીમરની પ્લેટને ગ્રીસ કરી લેવાની છે તેલથી. બધા જ કોઈન મુઠિયાને આ રીતે આપણે એડ કરી દેવાના છે અને સ્ટીમરનું પાણી એક સાઈડ ગરમ થઈ ગયું છે, તો પ્લેટને મૂકીને 20થી 25 મિનિટ સ્ટીમ કરવાની છે. તો આ રીતે 20થી 25 મિનિટ સુધી આપણે સ્ટીમ કરશું એટલે એકદમ સરસ એવા ફૂલી જશે અને એની સાઇઝ પણ થોડી વધી જશે. તો 25થી 30 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલી પણ ગયા છે અને ચડી પણ ગયા છે. ટૂથપીકની મદદથી ચેક કરીએ તો એકદમ ક્લીન આવે છે. એટલે આપણા કોઈન મુઠિયાને હવે 2થી 3 મિનિટ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દઈશું. 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દેવાનું છે. રાઈ, જીરું, લીલા મરચાં, મીઠા લીમડાના પાન એડ કરવાના છે. જો બાળકો ખાવાના હોય તો મરચાં તમે ઓછા પણ લઈ શકો છો. 3 ટેબલ સ્પૂન તલ એડ કરવાના છે અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે વઘારમાં પણ અડધી ચમચી વરિયાળી એડ કરશું. વરિયાળીનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે, એટલે જો હોય તો જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. વરિયાળી એડ કર્યા પછી કોઈન muthiya એડ કરી દેવાના છે અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ફક્ત આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ, એકદમ ક્યૂટ અને ખાવાની બાળકોને પણ મજા આવે એવા એકદમ હેલ્ધી પાલક દૂધીના કોઈન મુઠિયા તૈયાર થઈ ગયા છે. સવારના બ્રેકફાસ્ટમાં પણ ઝટપટ બની જતા આ મુઠિયાની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે પાલક દૂધીના કોઈન મુઠિયાની રેસીપી તમને કેવી લાગી. અને મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. એકદમ પોચા, જાળીદાર, એકદમ સરસ એવા તમે જોઈ શકો છો આપણા કોઈન મુઠિયા તૈયાર છે. આવજો, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયો સાથે.